તરુણભાઈ, ચોક્કસથી તમારી જોડે મારે વાત સમજવી છે કે જેણે ખરેખર બીજેપી માટેની જનતા માટે છેલ્લા 5 વર્ષથી કામ કર્યું હોય, પણ ઘણા બધા એવા જે આગેવાનો હોય છે કે ઉપરથી જેક મારીને કંઈક ને કંઈક ટિકિટ લાવતા હોય, તો આ ફેર કેવા સમીકરણો રહેશે?
આ ફેર એવું છે, કોઈ ઉપરથી જેક મારીને કોઈ ટિકિટ લાવતા હોતા નથી.
નંબર 6 અને 7 ભાજપનો ગઢ કહેવાય છે. એ ભાજપના ગઢમાં જ ગયા વર્ષે કોંગ્રેસે ગાબડું પાડ્યું હતું. આ ફેર ન બને એના માટે કેવા સમીકરણો અને કેવી રણનીતિ રહેશે?
ટિકિટ તો પાર્લામેન્ટ બોર્ડ જ નક્કી કરતી.
કેવી જરૂર હતી, એવો વિરોધ ભાજપે કેમ ન કર્યો?
ભાજપ દ્વારા અવારનવાર બોર્ડની અંદર વિરોધ કરવામાં આવતો જ હતો, પરંતુ અહીંયા વિરોધ કરવા છતાં બી જે કોંગ્રેસનું જે સંખ્યા બળ એ મોટા પ્રમાણમાં હતું, છતાં બી કંઈ અહીંયા વિરોધના હિસાબે.
સંગઠન સાથે જોડાયેલું છે, જબરજસ્ત સંગઠન છે, તો ખરેખર ભાજપને જનતાની સાથે રાખીને મેદાનમાં આવવું જોઈએ, તો ભાજપ મેદાનમાં નથી આવ્યું, એટલે એવું કહી શકાય કે કંઈક ને કંઈક ભાજપ પણ આમાં ઇન્વોલ્વ હતું, કારણ કે જ્યારે જ્યારે વાત આવી ભ્રષ્ટાચારની તો ક્યાંક ને ક્યાંક ભાજપના પણ જે જે સભ્યો હતા તેમાં અમે સહી કરી હતી.
આમાં આવું છે કે જે ભાજપ દ્વારા જે આ ભ્રષ્ટાચાર થયો ખુલ્લો પાડવામાં આવ્યો હતો અને ભાજપના નગરસેવકો જે ચૂંટાયેલા હતા એમને જ આ ઉપર રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ, અહીંયા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે.
તો આ શિસ્તબંધ માળખાના ગયા ટર્મમાં ભાજપે જ લીરા કેમ ઉડાડ્યા?
આમાં કોઈ ભાજપે લીરાની વસ્તુ એવી છે કે ભાજપની અંદરથી જ્યારે મેન્ડેટ પ્રક્રિયા હોય છે, જિલ્લાની અંદરથી પ્રદેશ નક્કી કરતું હોય છે કોને મેન્ડેટ આપવું, પરંતુ ભાજપના કેટલાક જે સદસ્યો હતા જેમને ગેરમાર્ગ દોરી અને ભાજપના વિરુદ્ધની અંદર પ્રવૃત્તિ કરી હતી, પરંતુ પાછળ હોય એવા ઉમેદવાર ગોતી અને પાર્ટી મૂકવાની છે અને જે પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિ કરતી હોય છે એ ઉમેદવારને આ ફેરે પાર્ટી કોઈ ટિકિટ આપવાની કોઈ ગણતરીમાં હોતી નથી, પરંતુ જ્યારે બી થઈ છે.
ચોક્કસથી તો હું બીજી એક વાત કરીશ કે તમારા લગભગ હું માનું ત્યાં સુધી 12 જેટલા સભ્યો વિજેતા બન્યા હતા. એ લોકોએ પણ ક્યાંક લોકો સાથે વાયદા વચન આપ્યા હતા. એ વાયદા વચન જે તે વોર્ડ વાઇઝ કેટલા પૂરા થયા?
તે વચનો આપ્યા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર નગરપાલિકાની અંદર બોડી નથી. જે આપણી બોડી ના હોય તો જેટલી અપેક્ષા લોકોને આપણે વાયદા કરીએ પૂરી કરી શકતા નથી હોતા.
આક્ષેપ કર્યા હતા કે ક્યાંક ને ક્યાંક આજે ભાજપ છે, ભાજપ અમને માનસિક રીતે હેરાન કરે છે, અમને વિકાસ કરવા નથી દીધી. તેમાં ખરેખર ભાજપ શું પદ્ધતિમાં હતું?
ભાજપ કોઈ જગ્યા માનસિક કોઈને પરેશાન કર્યા નથી અને વિકાસ કરવો હોય તો આપણી જોડે સ્વભંડોળ હતું. સ્વભંડોળ અંદરથી નગરનો જેવો વિકાસ કરવો કરી શકતા હોય.
આપે જે સ્વીકાર્યું છે કે ક્યાંક ને ક્યાંક વિકાસ રૂંધવાયો છે, તો ઉપર કેન્દ્ર સરકાર પણ ભાજપની હતી, રાજ્ય સરકાર ભાજપની હતી, તો કંઈક ને કંઈક અધિકારી ઉપર દબાણ લાવીને ધાનેરાનો વિકાસ તો કરી શકતા હતા ને. આ વિકાસમાં ભાજપનો સ્થાનિક ભાજપ કેમ કાચું પડ્યું?
સ્થાનિક ભાજપ કોઈ જગ્યાએ કાચું નથી. નગરની વિકાસ માટે હાલની તારીખમાં આપણે જુઓ તો જ હોય છે.
ચોક્કસથી તો ધાનેરાનો પ્રાણ પ્રશ્ન સર્વિસ રોડ નથી બન્યો, ગટરો ઉભરાઈ રહી છે, કચરાની ગંદકી ઠેર ઠેર જોવા મળી રહી છે. આની સાથે સાથે સ્ટ્રીટ લાઇટો તો છે જ નહીં.
પુલ ઉપર જે લાઇટો ગોઠવવાની વાત થતી હતી, જે મોટે ઉપાડે એકવાર શરૂઆત કરી હતી, એ પણ હજી સુધી થઈ. શું વિકાસની આ પરિભાષા હોઈ શકે?
વિકાસની પર જે તમે સર્વિસ રોડની વાત કરી છે એ અમે બી માનીએ છીએ કે પ્રાણરૂપ પ્રશ્ન છે.
ચોક્કસથી. હવે મારે એ સમજવું છે કે નગરપાલિકાની ચૂંટણીમાં હાલ જે સૂત્રો અને હવામાન જે ચાલી રહ્યું છે, ત્રિપાખીય જંગ જામવાની પૂરેપૂરી શક્યતા જોવાઈ રહી છે. આ ત્રિપાખિયા જંગ વચ્ચે ભાજપ જીતના કેટલા ઉમેદવાર ઉતારશે?
અમે તો 28 28 અમારા ઉમેદવારો જીતવાની ગણતરી સાથે જ મેદાનમાં ઉતરવાના છીએ.